અરે જાડી, હું કરસ તું ન્યા?
જો ને, આ કલર ઉખડી ગયો છે. હું વિચારું છું કે આપણે ઘરને કલર કરાવી નાખી.
ના ભાઈ ના, કલર નો કરાવાય, ખાલી ચૂનો માર દેવાય.
હા, ઈ કરો. આખા ગામને તો ચૂનો લગાડો છો, હવે તમે ઘરને ચૂનો લગાડો. અય જયું, તમને એક હાવ સાચી વાત કહું?
કે કે.
તમારામાં છે ને હાવ બુદ્ધિ જ નથી.
હા, સાચી વાત કીધી હો જાડી તે. મારામાં બુદ્ધિ નથી એટલે તારી હારે લગ્ન કર્યા મેં.
એ હું ગાળ્યો ને સાનમાં કરતા હોય કરો ને. આવા નવા રહ્યા.
જાડી, મારા બાપા એક વાત કહેતા હો.
શું કેતા હે?
કે દીકરા, તાર લગ્ન થાય ને તો તાર ઘરવાળીને હથેળી ઉપર રાખજે.
આથી તમે રાખતા જ છો નહીં.
તો જાડી, ક્યાંથી રાખું? તારો વજન તો જો, 100 કિલો. હવે આ હથેળી ઉપર રાખું તો કાંડું મારું તૂટી ન જાય? હું દેરવા તડકામાં ઊભો છું? હાલે ટોપી પહેરાવું તને.
આખા ગામને ટોપી પહેરાવો, મને તો લેવા.
એ જયું, આ શેરીની બાયું બાજતી હોય તો તમે શેરીની બહાર કેમ વયા જાવ છો હે?
જાડી, એમાં એવું છે ને કે આ બાયુનું કઈ નક્કી ન હોય. ક્યાંક બાતતા બાતતા મારું નામ લઈ લે તો હું હલવાઈ જાઉં ને, એટલે હું નીકળી જાઉં.
અય જયું, તમારા મમ્મીને સમજાઈ દેજો.
કેમ પણ?
જ્યારે હોય ત્યાં વાત વાતમાં કચકચ કચકચ કર્યા રાખે છે નકરું.
તું હું કરી લઈશ?
સાવધાન ઇન્ડિયાના એપિસોડ બધા હું જોઉં છું હો, સમજી ગયા?
મમ્મા, પંચાયત નો ફોન આવ્યો.
કોણ પંચાયત વળી?
માસી.
હે જયું, આપણા લગ્ન પછી તમને મારાથી કેટલી સફળતા મળી?
જાડી, સફળતાનું કહું ને તો પેલા અમે છે ને રેશન કાર્ડમાં ઘઉં ચોખા નહોતા લેતા, હવે લેવા પડે છે. જાડી, તું જ કે, હાડી અડધી ઘરવાળી નો કહેવાય?
હા, તો હું લગ્ન કરીને ઘરે લઈ આવું એને.
જાડી, ત્રણેય એક બેડમાં મેનેજ થઈ શકશે?
હે ભગવાન, આ મારો ઘરવાળો તો જો હાવ કેવો છે હાવ. અય જયું, આપણા લગ્ન ને 5 વર્ષ થઈ ગયા નહીં? કઈ ખબર ન પડી.
પણ જાડી, મને ખબર પડી હો. એક એક કલાક, એક એક સેકન્ડની મને હે ને ખબર પડી ગઈ.
હે, હું કીધું તમે?
કાંઈ નહીં, મજાક કરું છું.
હા, તો ઠીક છે, મજાક કરતા હોય તો. બાકી હે ને આપણી એનિવર્સરી અને તમારી મરણ તિથિ બે એક જ દિવસે આવશે હો, ધ્યાન રાખજો બોલવામાં. અય જયું, તમે મને કયો ને, હું સ્ટોક માર્કેટમાં કેટલા રૂપિયા રોકું તે જલ્દીથી 1 કરોડ રૂપિયા થઈ જાય?
2 કરોડ.
અય જયું, ક્યાં જાવ છો તમે?
હા, ભાઈબંધ આગળ જાઉં છું ગેમ રમવા માટે.
ત્યાં ભાઈ આગળ તમારે ગેમ રમવાનો ટાઈમ છે કા? મારા બે શબ્દો સાંભળવાનો તમારા પાસે ટાઈમ નથી.
સારું, બોલ, તારા બે શબ્દ બોલ.
નથી જવાનું. અય જયું, મને 20,000 રૂપિયા આપો ને, મારે મેકઅપ નો સામાન લેવો છે.
જાડી, 20,000 રૂપિયા હું તને હમણાં આપી દઉં, પણ મારા એક સવાલનો જવાબ આપ.
પૂછો.
તું મેકઅપ હું કામ કરસ?
હું સુંદર દેખાવ એટલે.
એનો મતલબ એમ કે તું સુંદર નથી.
ના, હું સુંદર તો છું, પણ મેકઅપ થી થોડીક વધારે સુંદર લાગુ ને એટલે.
એનો મતલબ એમ કે તું મેકઅપ વગર વધારે સુંદર નથી દેખાતી.
ના જયું, એવું કઈ નથી, હું સુંદર જ છું.
તો પછી તાર મેકઅપ ની શું જરૂર છે?
મેકઅપ ની જરૂર નથી કા? હું તો સુંદર જ છું. ના ના, કઈ નથી મેકઅપ લેવો, હું તો સુંદર જ છું.
એ જાડી, છેલ્લા 2 વર્ષથી હું દારૂ પીવું છું, સિગરેટ પીવું છું, જુગાર રમું છું, ગાંજો પીવું છું, તોય છતાં તું મને કાંઈ કહેતી નથી. તું મને આટલો બધો પ્રેમ કરસ?
હવે પ્રેમ પ્રેમ કાંઈ નથી કરતી તમને. આ તો તમે ઓલો 1.5 કરોડ નો વીમો ઉતાર્યો છે ને, એની વાટ જોઈને બેઠી છું.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं।